સો ગાઈસ, ગેમની અંદર રેમ્પેજ ઇવેન્ટ શરૂ થઈ ગયો છે અને એના વિશે આપણે માહિતી નથી આપી તમને, એના પર વિડીયો બનાવીને તમને સમજાવ્યું નથી. તો આજના વિડીયોમાં હું તમને રેમ્પેજ ઇવેન્ટ વિશે પૂરેપૂરી માહિતી આપીશ, રેમ્પેજ ઇવેન્ટને પૂરેપૂરો એક્સપ્લેન કરીશ.
तो करना।
有人。
परेशान हो गए हम लोग, ये भी परेशान हो गए, हम भी परेशान हो गए, करो फिर।
गजब बेइज्जती है।
સો ગાઈસ, સૌથી પહેલાં તમારે ઇવેન્ટને ઓપન કરી લેવાનો છે. ઓપન થઈ ગયા બાદ તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા લોગિન રિવાર્ડની અંદર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમને બેકપેક જોવા મળશે, જે તમને પચીસ તારીખે તમારે ખાલી લોગિન કરવાનું છે અને અહીંયાથી આ બેગની સ્કીન છે, એકદમ ઓપી સ્કીન છે, એને ક્લાઇમ કરી લેવાની છે. અહીંયા એક ક્લાઇમનું ઓપ્શન જોવા મળશે, ક્યારે? પચીસ તારીખે. અને સિવાયનો એક બીજો ઇવેન્ટ જોવા મળે છે અને નીચે જ રેમ્પેજ આઈડેન્ટિટી, તો એના પર ક્લિક કરીને તમારે ઇવેન્ટની અંદર એન્ટર થઈ જવાનું છે. અને અહીંયા તમારે ખાસ કંઈ મહેનત કરવાની જરૂર નથી. જો અહીંયા તમને એક ચિત્ર જોવા મળશે, એની અંદર એક કેરેક્ટર છે જેને આપણે આપણી મનપસંદના કપડાં પહેરાવી શકીએ છીએ, વાળ સેટ કરી શકીએ છીએ, પછી એનો કલર ચેન્જ કરી શકીએ છીએ, ચશ્મા પહેરાવી શકીએ છીએ વગેરે વગેરે. અને તમારે જો વધારે મહેનત નથી કરવી તો અહીંયા રીસેટનું બટન છે, રીસેટના બટન ઉપર તમારે ક્લિક કરી નાખવાનું છે. અહીંયા શેરનું બટન આવ્યું હશે, એ શેરના બટન ઉપર ક્લિક કરી નાખશો એટલે તમને જે છે એક બોક્સ મળી જશે અને આ બોક્સને તમે તમારા વોલેટની અંદર જઈને ઓપન કરી શકો છો. અને જોઈ શકો છો આની અંદર આ પ્રકારની બધી વસ્તુઓ છે. તમારી પાસે જે વસ્તુ ના હોય તો એ વસ્તુ તમે લઈ લેજો. બાકી મારી પાસે બધી વસ્તુ છે એટલા માટે હું અહીંયા યુનિવર્સલ ફ્રેગમેન્ટ્સ લઈ લઉં છું. ફરીથી ઇવેન્ટવાળા પેજની અંદર આવી જઈએ, અહીંયા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ અને અહીંયા ગાઈસ ડે વનની અંદર જે છે આપણને ટોકન મળી રહ્યા છે. એવી રીતે તમારે દરરોજના સાત દિવસ સુધી તમે લોગિન કરશો એટલે અહીંયાથી આ બેટની સ્કીન મળશે. શું કરવાનું? ખાલી ગેમને ચાલુ કરવાની, અહીંયા સાઇન ઇન ઉપર આવવાનું અને વસ્તુઓ ક્લાઇમ કરી લેવાની. વાત કરીએ આ સાઈડની જે વસ્તુઓ છે કે તે મળશે, આ જે ફિમેલ વંડલ અને જે હાઇપર બુક છે, રેમ્પેજ બુક કહી શકીએ આપણે, તો એ કઈ રીતે મળશે એના વિશે માહિતી આપું તમને. તો આ બધી વસ્તુઓ લેવા માટે તમારે દસ ફોર્ટ કમ્પ્લીટ કરવા પડશે. ફોર્ટ શું છે? અહીંયા સિમ્પલી રેમ્પેજ ફોર્ટ લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને એક કેરેક્ટર જોવા મળશે જેને તમારે આગળ લઈ જવાનું છે. અહીંયા જે લેવલ દેખાઈ રહ્યું છે એ લેવલ તમારું જેટલું વધારે હશે એટલું તમે કેરેક્ટરને આગળ લઈ જઈ શકશો. તો એ લેવલ કઈ રીતે વધારવાનું છે હું તમને પછી જણાવું. પહેલા આ કેરેક્ટરને આગળ લેવા માટે તમારે અહીંયા એક્સપ્લોર ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે આ કેરેક્ટર ત્રણ લેવલનું હતું, હવે ચાર લેવલનું થઈ ગયું છે. અને હવે અહીંયા એક સામે ગુંડો મળશે જેને આપણો હીરો જે છે મારી નાખશે. અને હવે આપણો એક ફોર્ટ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે, એટલા માટે આપણને જે છે રેમ્પેજ બુક મળી ગઈ છે. તો આ રીતે જેમ જેમ તમે કેરેક્ટરને આગળ વધારશો એ રીતે તમારો જે ફોર્ટ છે એ કમ્પ્લીટ થશે અને તમને જે છે વસ્તુઓ મળતી રહેશે. અને આગળ વધવા માટે અહીંયા જે લેવલ છે વધારે હોવું જોઈએ, એ કઈ રીતે વધી શકે છે? એ લેવલ વધારવા માટે તમારે વધારે મહેનતની જરૂર નથી. સિમ્પલી તમારે બેટલ રોયલ ગેમ રમવાની છે અથવા તો ક્લાસ કોડ રમી શકો છો, અથવા તો જે નવો રેમ્પેજનો મોડ આવ્યો છે એ પણ તમે રમી શકો છો. ગેમ રમીને તમે બહાર નીકળશો એટલે આ પ્રકારનું એક ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારું લેવલ આપોઆપ વધતું રહેશે. ઓકે, પછી તમારે જેટલા લેવલ થયા હશે એટલા લેવલ સુધી તમે તમારા કેરેક્ટરને આગળ પહોંચાડી શકશો. અને જે આપણને ફ્રીની રેમ્પેજ બુક મળી છે, હાઇપર બુક, તો એને તમારે અપગ્રેડ કરવાનું છે અને અપગ્રેડ કરવા માટેના જે ટોકન છે એ આપણને ફ્રી મળી રહ્યા છે, તો એ તમે ક્લાઇમ કરી લેજો અને પછી અહીંયાથી આ જે બુક છે એને અપગ્રેડ કરી નાખજો અને જે વસ્તુ મળી છે એ લઈ લેજો. બાકી કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, હું તમને જરૂરથી જવાબ આપીશ જો જવાબ આપવા જેવો પ્રશ્ન પૂછ્યો હશે તો. બાકી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. વિડીયોને લાઈક કરી ચેનલ પર ન હોય સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?